Everyone, good morning, Hare Krishna, welcome back to our new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો આજે અમારા સોસાયટીના ફેમિલીવાળા બધા જ આવ્યા છે અમે લોકો કેસરિયાજી દર્શન કરવા માટે. સો ચલો તમને પણ બતાવું, મસ્ત મજાનું મંદિર છે અહીંયા. અમે અત્યારે સોસાયટીવાળા બધા જ આવ્યા છીએ કેસરિયાજી. યસ, અને તમને બધાને મળાવું પહેલાં. હેલો.
કેસરિયાજી જિંદાબાદ.
યે.
આમ જો, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આર્યણમ, નમો ઉજ્જાણમ, નમો લોહી સવસ્સાવણમ, એસો પંચ નમુકારો સવ્વ પાવ પણાસનો મંગલામ ચ સવ્યસી પડમ.
વાહ રે વાહ, વાહ રે વાહ. સો આ બધા જ અમારા ફેમિલી, અમારા સોસાયટીના છે.
તમારે બમણ બનવાનું હતું હે?
યસ.
બમણ બનવાનું.
એવી જ બજાર છે, બજાર એવી જ છે.
વીરપુર જેવું બજાર એમ.
વીરપુરમાં આવું છે.
દાદા, કેટલા વર્ષ પહેલા આવ્યા હતા તમે અહીંયા?
દાદા, બોલાવો તમે.
કેટલા વર્ષ પહેલા આવ્યા હતા?
25-30 વર્ષ થયા.
ઓહો હો, એના પછી આજે આવ્યું છે.
અને હું ફર્સ્ટ ટાઈમ આવ્યો છું.
સામે ચાર પૂજા ભગવાન રણછોડરાયજીનું મંદિર છે.
બરાબર.
હું નવકાર મંત્ર બોલું છું, તમે લઈ શકો છો.
હું પોતે પહેલી વાર આવું છું.
બોલો કેસરિયાજી
ભગવાન કી જય. ये सब पहले सालों पहले बनवाया होगा ना?
वो साइड आगे का वो।
हाँ। हाँ, देखा।
उसका लोग।
पूरा पत्थर से बनाया हुआ होगा ना?
ઋષભદેવનું મંદિર છે. હું નવકાર મંત્ર ભગવાન અહીંયા બોલું છું. ઓમ નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આર્યણમ, નમો વજ્જાણમ, નમો લોહે સવસ્સાવણમ, યેસો પંચ નમોકારો સવ્વ પાપણાસનો મંગલામ ચ સવ્યસી પરમમે મંગલમ. ઋષભનાથાય ભગવાન.
અંદર જે દર્શન કર્યા છે, આપણે ગ્રંથોમાં લખેલું છે, ક્યારે પણ કોઈ તીર્થમાં જઈએ, ત્યાંની મહિમા ખ્યાલ હોય તો પણ 2 મિનિટ ઊભા રહીને મહિમાનું સ્મરણ કરવાથી મનની પવિત્રતા બને. અંદર જે ભગવાનના દર્શન કર્યા છે, આ ભગવાનના પાંચ નામ છે, આ ધામના ત્રણ નામ છે, આ ભગવાનનું પાંચમું સ્થાન છે. શિવ પુરાણમાં એમની મહિમા આવે, ભાગવતમાં એમની મહિમા આવે, ઋષિ પંચમી આપણે કેસરિયાજીની મહિમા. આ પથ્થરના ઉપર હિન્દી સંવત કહેવાય છે. આ હિન્દીનો એક કહેવાય છે, આ સાત કહેવાય છે, આ ચાર કહેવાય છે, આ બે કહેવાય છે. 1742, હમણાં ચાલે છે 2081. 375 વર્ષ પહેલે આપણા વડીલો આવતા તે વખત કાગજ ના હતો, પથ્થરમાં તે નામ લખતા. ગામના નામ છે એટલે ગ્રામ દેવતા, કુલના નામ છે એટલે કુલદેવતા અને પિતૃનું નામ છે એટલે પિતૃદેવતા.
શિવ પુરાણમાં એમની મહિમા આવે એટલે શંકરનો રૂપ છે કે કિલો, 2 કિલો, 5 કિલો એક સાથ કેસર ચડે છે. મંદિર 1200-1300 વર્ષ જૂનું છે. આ ભગવાનની મા છે, મરુદેવી માતા છે. એમને સદજ્ઞાન, કેવલ જ્ઞાન પાલીતાણામાં આપેલું છે. ત્યાં પાપ પુણ્યનો દ્વાર. અહીંયા હાથ લગાડો, શક્તિ આપજો, શરીરથી સ્વસ્થ રાખજો, પછી ચરણોના નીચેથી નેરી જાઓ. યાત્રાની સફળતા મળે, મનોકામનાની પૂર્તિ થાય. નીકળી જાઓ. અહીંયા માથું નમાવો.
બોલો શ્રી કેસરિયાજી ભગવાન કી.
શક્તિ આપજો, શરીરથી સ્વસ્થ રાખજો, કેસરના
પરમાત્મા.
અહીંયા માથું
સ્વસ્તિ ના પૂખા વિશ્વવેદા સ્વસ્તિ નાચાર્યો રિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ.
અહીંયા માતાજીને હાથ લગાડો. લગાડો લગાડો. શક્તિ આપજો, શરીરથી સ્વસ્થ રાખજો. ગૌદાન, વસ્ત્રદાન, અન્નદાન સમર્પયામિ. પછી આપણે નીચે ચોપડો છે, સ્વર્ગનું નામ લખાવી દેવાનું. પરિવારના વતી સુખ શાંતિની પ્રાર્થના થશે, યાત્રાની સફળતા થશે.
ના, તમે સારું સમજાયું. તમે જે સમજાવ્યું બહુ મસ્ત રીતે સમજાવ્યું.
આપણે શિવ પુરાણમાં એમની મહિમા આવે, શિવ પુરાણમાં એમની મહિમા આવે, ભાગવતમાં એમની મહિમા આવે.
અંદર થોડો સ્પર્શ થયો તમારી વાતનો.
ઋષિ પંચમી આપણે કેસરિયાજીની મનાવે.
ના, તમારો સ્પર્શ બી થયો. તમે જે વાતો કરી ને સ્પર્શ થયો. બોલો કેસરિયાજી ભગવાન.
ભગવાન કી જય. શું કહેશો પંકજ અંકલ, મંદિર કેવું લાગ્યું?
હા, બહુ સરસ લાગ્યું.
હા, સરસ છે ને?
સારું મંદિર છે, ઘણું પૌરાણિક મંદિર છે, ઋષભદેવનું મંદિર છે. હા, વાંધો નહીં. ઓમ નમો ભગવતે વાસુદેવાય, નમો નારાયણ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણુ વિષ્ણુ ચટકારો ભૂત ભગવતો ભૂત ભૂત ભૂતભાવ ભૂતાત્મા ભૂત ભાવના ભૂતાત્મા પરમાત્મા ચ મુક્તરામ પરમાગતિ અવ્યય પુરુષ સાક્ષી ક્ષેત્રજ્ઞ અક્ષરૈવ ચ યોગો યોગ વિદાપિતા પદાર્થ પુરુષેશ્વર નારસિંહ પુરુષમાન કેશવ પુરુષોત્તમ સર્વ સર્વ શિવ સ્થાનુ ભૂતારી દ્રવ્ય સંભવો ભાવનો વર્ત પ્રભવ દિલડાનું દર્દ છે, દિલડું ઝંખે રે ઝંખે દર્શનને કારણે, દિલડું ઝંખે રે ઝંખે દર્શનને કારણે, ક્યારે થાશે સંયોગ, ક્યારે થાશે સંયોગ, દિલડાનું દર્દ છે વાલા તારો વિયોગ, વાલા તારો વિયોગ, દિલડાનું દર્દ.
कौन सा मंदिर है अभी?
પંચમુખી મહાદેવ.
पंचमुखी महादेव।
મનોબુદ્ધ અહંકાર ચિત્તાની ન અહમ ન ચ શ્રોત્ર જીવે ન ચ ધારણ ન ચ વ્યોમ ન તેજો ન વાયુ ચિદાનંદ રૂપઃ. બોલો બધા શિવોહમ શિવોહમ. નવે ન ચ પ્રાણ સંગો નવે પંચ નવાયુ ન સપ્ત ધાતુ નવા પંચકોશ નવા પાણી પદ ચોપસ્ત વાયુ ચિદાનંદ રૂપ. બોલો બધા અરહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો વીરપુર વ્યાપ્ત સર્વત્ર સર્વેન્દ્રિયાણામ સદા મે સમત્વમ ન મુક્તિ ન બંધમ ચિદાનંદ રૂપ. બોલો શિવોહમ. ભાઈ, આ જ એક માત્ર દેવ છે જે બધાનો બાપ છે ભાઈ. સમજો, અહીંયા કોઈ દરવાજો બંધ નહીં, કોઈ ઊંઘવાનું નહીં, ખાવાનું સદા જાગ્રત અવસ્થામાં જ છે ભાઈ.
3, 4, 5, 6 વાગે બારે બાર જો.
આ બધું પાછળ બધું જીધું છે કમ્પ્લીટ. ચડાવો ભાઈ. નમઃ શિવાય મૃત્યુંજય મહાદેવમ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ. પડશે. ચડાવો ચડાવો બધા ચડાવો. આટલા આયા છે તો પછી
અંદર ગંદુ હોય.
ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ બુધો સુતચ્ચ ગુરુ ચ શુક્ર ચ શનિ રાહુ કેતવ કુર્વન્તુ સર્વે મમ સુપ્રભાતમ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
અમાર પંકજ અંકલ જોડે એટલે અમારે કોઈ મહારાજની જરૂર ના પડે.
શું વાત છે, સરસ સરસ.
બધા શ્લોક બોલી જાય અમારે.
બરાબર, ઓકે.
સોસાયટીમાં એક બ્રાહ્મણ હોવો જોઈએ.
હા.
તમને તો બોલ.
દિલડાનું દર્દ છે, દિલડું જંગ.
जल घड़ी ये क्या है?
मंदिर की सेवा पूजा सब इसी पे निर्भर है।
ऐसा क्या?
हाँ, ये घड़ी, ये कटोरा 24 मिनट का, ये पानी भी ले जाता है। जो जीबान चिपकती है तो तोतलापन बोलता है उसके लिए।
उसके लिए, अच्छा।
हाँ, खास जीबान अटकती है उसके लिए।
અલગ જ રાખો, ડેકીમાં મૂકી દો. હા, ડેકીમાં જીતુભા. પીવડાવવાથી તોતરા છોકરા બોલતા થઈ જાય.
પીવું છે કોઈને?
અને મગજની તકલીફ હોય તો બી એ બધી કમ્પ્લીટ થઈ જાય.
કોઈને પીવું છે આ પાણી? જે તોતરું બોલતું હોય એવું કઈ?
એના માટે સ્પેશિયલ. પછી પેલું ઢાંકણું ક્યાં ગયું?
ढक्कन तो आपके पास।
સો ફેમિલી, અહીંયા મસ્ત મજાના અમારા દર્શન થઈ ગયા છે કેસરિયાજીમાં. અને જો તમે લોકો આ રોડથી નીકળો તો જરૂરથી અહીંયા એકવાર આવજો, બહુ મસ્ત મજાનું મંદિર છે. બસ હવે અમે લોકો અહીંથી જમીને નીકળીશું સીધા અમદાવાદ જવા માટે. સો સ્ટે ટ્યુન. અતુલભાઈ, અહીંયા સાડીઓ સારી લેવાની ઈચ્છા ભાભી માટે?
હા ભાઈ, હા.
ભાભી માટે લેવી છે? શું વાત છે, લઈ લો તારા. તમારે લેવાની છે ભાભી માટે સાડી?
હા, મારે બી લેવાની.
શું વાત છે, હાય હાય હાય, અતુલભાઈ લે છે, તમે લો છો, મારે લેવી પડશે. મારું બૈરું એમ કહેશે કે તમે ના લાયા, બધા લાયા. તો અહીંયા સાડી લેવાનું થયું છે કેન્સલ, કારણ કે આપણા ત્યાં જે સાડી મળે છે એના કરતાં પ્રાઇસ થોડીક વધારે છે, એવું કેવું છે અતુલભાઈનું. અતુલભાઈ, ભાવ વધારે છે ને અહીંયા?
હા, ભાવ વધારે છે, અહીંયાથી ના લેવાય.
આપણા ત્યાંથી જ આવતું હોય બધું અહીંયા મોસ્ટ ઓફ.
હા, અમદાવાદથી જ બધું અમદાવાદથી જ આવે.
હા. યસ, તો કંઈ નહીં, હવે ફટાફટ નીકળીશું ઘરે જવા.
ઓકે.